પરમેશ્વરની ભવિષ્યવાણીઓ ઝડપથી પૂરી થઈ રહી છે. બાઇબલ કહે છે કે તમારે આ વર્તમાન સમયનું અર્થઘટન સંસારમાં જે થઈ રહ્યું છે તેનાથી કરવું જોઈએ અને સ્વર્ગના રાજ્ય તરફ જોરશોરથી દોડવું જોઈએ. ભવિષ્યવાણીના વચનોને વાંચવા અને સાંભળવા મહત્વપૂર્ણ છે, પણ તેમને પાળવા સૌથી મહત્વપૂર્ણ છે. જો તમે જે પરમેશ્વર કહે છે તે માનો છો અને તેનું પાલન કરો છો તો તમને ધન્ય છે. પરમેશ્વરે કહ્યું, સાવધાન રહો, જાગતા રહો, અને જેમ નૂહના સમયમાં થયું તેમજ માણસના દીકરાનું આવવું પણ થશે. નૂહના દિવસોમાં લોકો એટલા ભ્રષ્ટ અને દુષ્ટ હતા કે પરમેશ્વરે તેમનો નાશ કર્યો અને માત્ર નૂહના પરિવારને બચાવ્યું. જ્યારે પરમેશ્વરે નૂહને કહ્યું, હું વરસાદ મોકલીશ અને પૂર લાવીશ, તો તું વહાણ બનાવીને માણસો અને પશુઓને લઈને તેમાં પ્રવેશ કર. નૂહે વિશ્વાસ સાથે પરમેશ્વરના વચનનું પાલન કર્યું અને પરિણામ સ્વરૂપ તે અને તેના પરિવારનો બચાવ થયો. જ્યારે પણ મુશ્કેલી કે વિનાશ આવે છે તો પિતા તમને આશ્રય સ્થાન વિશે જણાવે છે. સદોમ અને ગમોરાના દિવસોમાં જ્યારે પરમેશ્વર દુષ્ટોને તેમની ભારે દુષ્ટતાના કારણે અગ્નિથી નષ્ટ કરવા ઈચ્છતા હતા, ત્યારે લોત અને તેની દીકરીઓને દૂતે આપેલી સૂચના પ્રમાણે સોઆરમાં ભાગીને બચાવવામાં આવ્યા. યરૂશાલેમના વિનાશના સમયે પરમેશ્વરે માત્ર વિનાશ વિશે જ નહીં, પરંતુ આશ્રય સ્થાન વિશે પણ ભવિષ્યવાણી કરી. આ રીતે તેઓ જેમણે પરમેશ્વરના વચન પર વિશ્વાસ કર્યો અને પેલામાં ભાગી ગયા, બચી ગયા. પવિત્ર આત્માના યુગમાં પરમેશ્વર માનવજાતિને સિયોનમાં ભાગી જવા માટે કહે છે. સિયોન, જ્યાં સર્વશક્તિમાન પરમેશ્વર નિવાસ કરે છે, તે તમારું રક્ષણ કરે છે અને તમારું આશ્રય સ્થાન બને છે, જેથી જ્યારે આફતો આવે ત્યારે પણ ડરવાની કોઈ વાત નથી. પરમેશ્વરનું વચન કે જ્વાળા તમને બાળશે નહીં અથવા પાણી તમને ડુબાડશે નહીં, બાઇબલમાં નોંધ છે. શાદ્રાખ, મેશાખ અને અબેદનગોને સોનાની મૂર્તિની પૂજા ન કરવાના કારણે સળગતી ભઠ્ઠીમાં ફેંકી દેવામાં આવ્યા, પણ પરમેશ્વરના રક્ષણથી તેમને કોઈ નુકસાન ન થયું. એક વાળ પણ બળ્યો નહીં અને તેમના કપડાં પણ સળગ્યા નહીં. જ્યારે પાસ્ખા મનાવનારા લોકોએ લાલ સમુદ્ર અને યર્દન નદીને પાર કરી, તો પરમેશ્વરે તેમનું રક્ષણ કર્યું અને તેમને કનાન દેશમાં લઈ ગયા. તે દિવસ જે ભઠ્ઠીની જેમ સળગી ઉઠશે તે પરમેશ્વરના નામનું ભય રાખનારાઓને માટે તો ન્યાયીપણાનો સૂર્ય ઉગશે અને તેમની પાંખોમાં આરોગ્ય હશે. તમે બહાર આવીને કોડમાના વાછરડાઓની જેમ કૂદશો.
જો પાસ્ખા દ્વારા પરમેશ્વરનું પવિત્ર માંસ અને લોહી તમારી અંદર પ્રવેશ કરે છે, તો ભલે વિપત્તિઓ નજીક આવે, તેઓ પરમેશ્વરના માંસ અને લોહીને જોશે અને ભાગી જશે. તમારે પરમેશ્વરનું નામ લેવું જોઈએ, જેમણે તમને પાસ્ખા આપ્યો છે. પિતાના યુગમાં જેઓએ યહોવાનું નામ પોકાર્યું તેઓ બચાવવામાં આવ્યા, અને પુત્રના યુગમાં જેઓએ ઈસુનું નામ લીધું તેઓને બચાવવામાં આવ્યા. હવે જેઓ ખ્રિસ્ત આન સાંગ હોંગનું નામ પોકારે છે તેઓનો ઉદ્ધાર થશે. આફતો આવે તે પહેલાં તમારે સંસારના લોકોને જાણ કરવી જોઈએ કે તેઓ ક્યાં આશ્રય મેળવી શકે છે. તમારે પરમેશ્વર જે તમારી સાથે છે, ખ્રિસ્ત આન સાંગ હોંગનું નામ લઈને તેમને બચાવવામાં મદદ કરવી જોઈએ. મનુષ્ય કોઈપણ દિવસ ચેતવણી વગર મરી શકે છે, તો શું પરમેશ્વરના રક્ષણ વિના આ એટલું ખતરનાક નહીં હોય? જ્યારે તમે પરમેશ્વરના વચનનો પ્રચાર કરો છો, તો તેને સમજનારાઓ અને પ્રચાર કરનારા બંને જીવિત રહેશે. ઘણા લોકોએ પરમેશ્વરના નામથી વિજય મેળવ્યો છે. યુવાન દાઉદે પરમેશ્વર પર વિશ્વાસ કર્યો અને ડર્યા વગર વિશાળ ગોલિયાતનો સામનો કર્યો. જ્યારે દાઉદે ઘોષણા કરી, હું યહોવાના નામે તારી સામે આવું છું, અને એક પથ્થર માર્યો, ત્યારે પરમેશ્વરે દાઉદનો વિશ્વાસ જોયો અને ગોલિયાતના કપાળ પર પથ્થર માર્યો. પરમેશ્વર તમારી સાથે હોવાથી તમારે ડરવાની કોઈ વાત નથી. જીવનના આ મૂલ્યવાન વચનો પૂરા મનથી પ્રચાર કરો. ખુશખબર ફેલાવનારના પગ અને આનંદદાયક સુસમાચાર આપનારના હોઠ બંને સુંદર છે. કૃપયા તે સુંદર હોઠ અને પગ બનો. પિતાજીએ કહ્યું હોવાથી આવતીકાલ વિશે ફુલાશ ના માર. કૃપયા દયનીય આત્માઓને જલ્દીથી પસ્તાવો કરવા તરફ દોરો અને તેમને સિયોનમાં લાવો, જેથી તમે પિતાને પ્રસન્ન કરી શકો. મને આશા છે કે તમે તમારા પડોશીઓને ખંતથી પ્રેમ કરશો અને પરમેશ્વરના પક્ષમાં ઘણા લોકોનું માર્ગદર્શન કરશો, જેથી તમને ઘણા આશીર્વાદો પ્રાપ્ત થાય અને તમારું નામ આકાશના રાજ્યમાં સદા સર્વકાળ તારાઓની જેમ ચમકતું રહે.